નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું મારી યુટ્યુબ ચેનલમાં. આજે હું તમારી માટે લઈને આવ્યો છું Maruti Suzuki Swift V X I C N G model, જે એક્સ શોરૂમ પ્રાઇસ છે આઠ પોઈન્ટ ઓગણીસ લાખ, જે તમે જોઈ શકો છો. સ્વિફ્ટનો લુક તમે જોઈ શકો છો. આ છે grill, Maruti Suzuki symbol, logo, grill, halogen highlight તમે જોઈ શકો છો, ફોગ લેમ્પ. આ છે ગાડીના વ્હીલ, જે ટ્યુબલેસ ટાયર આવે છે. એકસો પાંસઠ પંદર ચૌદ આરની સાઇઝ આવે છે આની વ્હીલની. Turn in turn indicator O R V M તમે જોઈ શકો છો મિત્રો. મિત્રો, તમે જોઈ શકો છો સ્વિફ્ટનો પાછળથી લુક, જે જમણી સાઈડ આપણે સીએનજી રિફિલિંગનું આપેલું છે, સીએનજી માહિતી, અહીંથી તમે સીએનજી ભરી શકો છો. તો મિત્રો, હવે આપણે જોઈશું સ્વિફ્ટની બૂટ સ્પેસ. તમે જોઈ શકો છો, બસો પાંસઠ લીટરની બૂટ સ્પેસ છે. સ્પેર વ્હીલ, સીએનજી ટેન્ક, જે આઠ કિલો સીએનજી સમાય છે આની અંદર, જોઈ શકો છો. હુક આપેલું છે. આની અંદર જે કંઈ સ્પેર વ્હીલ આપેલું છે તેની સાઇઝ પણ સેમ ટુ સેમ જ છે, જે બીજા ચાર વ્હીલ આપેલા છે, સાઇઝ પણ સેમ જ છે આની પણ. પાર્સલ ટ્રે પાર્સલ ટ્રે આપેલું છે, તમે જોઈ શકો છો લુક. મિત્રો, આ છે સ્વિફ્ટનો લુક. મિત્રો, હવે આપણે ઓપન કરશું રિયર સાઈડ ડોર. તમે જોઈ શકો છો, રિયર સાઈડ ડોરની અંદર પાવર વિન્ડો આપેલો છે. સ્વિચથી તમે લોક અનલોક કરી શકો છો, દરવાજો ખોલી શકો છો, લોક અનલોક, બોટલ હોલ્ડર. આટલી સ્પેસ આવે છે સ્વિફ્ટની અંદર.
ચારે ચાર દરવાજાની અંદર પાવર લોક અનલોક બટન આવે છે, બોટલ હોલ્ડર આવે છે, સ્પીકર, થોડી જગ્યા, સ્પેસ, લોક અનલોક, હેન્ડલ બાર પણ આપેલું છે, તમે જોઈ શકો છો. Seat adjustment for front passenger, આનાથી તમે સીટ એડજસ્ટમેન્ટ કરી શકો છો પેસેન્જર સાઈડ. આ છે ગ્લોવ બોક્સ, જોઈ શકો છો તમે ઇન્ટિરિયર. મિત્રો, ડ્રાઈવર સાઈડ ડોર આપણે ઓપન કરીશું. તેની અંદર outer rear view mirror, O R V M control આપેલા છે મિત્રો. દરવાજો લોક અનલોક, આ સ્વિચ આપેલી છે, તમે લોક અનલોક કરી શકો છો. ચારે ચાર પાવર વિન્ડો સ્વિચ આપેલી છે. હાઇટ એડજસ્ટમેન્ટ સીટ તમે કરી શકો છો મિત્રો. આ છે દરવાજાની information, tyre pressure information, seat adjustable જે તમે મેન્યુઅલ કરી શકો છો. આ છે મિત્રો ફ્યુલ લીડ સ્વિચ, જ્યાંથી તમે fuel lid, petrol fuel lid તમે ઓપન કરી શકો છો. ચલો જોઈએ આપણે. પેટ્રોલ ફ્યુલ લીડ ઓપન થઈ ગયું છે. અહીંથી તમે પેટ્રોલ રિફ્યુલિંગ કરી શકો છો. ત્યારબાદ ડ્રાઈવર સાઈડ આપેલું છે સીએનજી સીએનજી ફ્યુલ લીડ, અહીંથી તમે સીએનજી રિફ્યુલિંગ કરી શકો છો. C N G information.
Pedals, clutch, brake, R P M pedals, C N G petrol switch, light control અહીંથી તમે કરી શકો છો મિત્ર. સ્ટીરિંગ વ્હીલ મિત્રો, તમે જોઈ શકો છો ઇન્સ્ટ્રુમેન્ટ ક્લસ્ટર. ત્યારબાદ હેન્ડ બ્રેક આપેલી છે, gear five transmission, U S B port. ત્યારબાદ તેની બાજુની twelve volt charger point, cup holder space, A C function, A C control. અહીંથી તમે એસી કંટ્રોલ કરી શકો છો મિત્રો, ઓન ઓફ કરી શકો છો, કુલિંગ કરી શકો છો, વધુ હાઈ કરી શકો છો. Infotainment system, volume control, media control, setup control, dashboard તમે જોઈ શકો છો. સ્વિફ્ટનું ડેશબોર્ડ આ રીતે દેખાય છે. પાર્કિંગ લાઇટ કંટ્રોલ સ્વિચ તમે જોઈ શકો છો, ઓન ઓફ કરી શકો છો. Bluetooth control, calling control, Bluetooth અહીંથી તમે ઓન ઓફ કરી શકો છો. ત્યારબાદ કોલ ઉપાડી શકો છો, કટ કરી શકો છો. મીડિયા કંટ્રોલ આપેલું છે. મ્યુટ કંટ્રોલ, મ્યુટ કરવા માટે સ્વિચ છે. અહીંથી તમે વાઇપર કંટ્રોલ કરી શકો છો, ઓન ઓફ કરી શકો છો. આ સાઈડ તમે ટર્ન ઇન્ડિકેટર કંટ્રોલ કરી શકો છો, લાઇટ કંટ્રોલ કરી શકો છો, લાઇટ તમે ચાલુ બંધ કરી શકો છો. આ છે ઇન્સ્ટ્રુમેન્ટ ક્લસ્ટર, જેની અંદર R P M control meter, speed control meter આપેલું છે. ટોટલ કિલોમીટર બતાવે છે, પેટ્રોલ પેટ્રોલ બતાવે છે કે અંદર કેટલું છે, સીએનજી ફ્યુલિંગ બતાવે છે કેટલું છે, ટોટલ કિલોમીટર. અહીંથી તમે ટ્રીપ જોઈ શકો છો, ટ્રીપ એ અને ટ્રીપ બે આવે છે, જે રીસેટ પણ તમે કરી શકો છો. ત્યારબાદ જે અંદર લો ફ્યુલ આમાંથી એવરેજ બતાવે છે, જે પેટ્રોલમાં કાર ચાલુ હોય તો જ એવરેજ બતાવે છે, બાકી સીએનજીની એવરેજ કે માઇલેજ કંઈ પણ વસ્તુ બતાવતા નથી. એવરેજ અને રેન્જ જોવા માટે તમારે ગાડીને પેટ્રોલમાં ટ્રાન્સફર સ્વિચ દ્વારા કરવી પડે છે, ત્યારબાદ જ રેન્જ અને તમને એની માઇલેજ બતાવે છે. સીએનજીમાં કોઈ પણ પ્રકારનું રેન્જ માઇલેજ બતાવતા નથી.
આ ટાઈમ સેટ કરવા માટે ટ્રીપ એ અને બી આપણે જે રીસેટ કરીએ છીએ તેવી જ સામે સ્વિચ આવેલી છે. આ બે બંને સ્વિચ એકસાથે દબાવવાથી તે ટાઈમિંગ ચેન્જ કરી શકાય છે.